હમણાંથી કોઈ ગમતું જ નહીં અને ગામમાં જાઉં ને તોય કશું ગમતું નહીં. શોકન જઈને બેહવાનું એ વિચાર કરું હું, કશું ગમતું નહીં. કના પહાણ જઈને બેહવાનું. મારો ભાઈબંધ ખેમો હોય ને ગમે તે, પણ મારો જીગરી ભાઈબંધ હતો. પૂછ્યો હોય ને તો પહેલા મને પૂછી લે કે સોમા કાકા તમે ખાધું નહીં ખાધું ને તો તાત્કાલિક ઘેર જાય અને શાકનો રોટલો લઈને આવવાનો મને ખવડાવે, પણ ભૂસ્યો ના મેલે. પણ મારો ભાઈબંધ શિખર આમ ખેમો આ તો કેટલા દારા થયા આમ શો જ્યો છે એ ખબર પડતી નહીં. આહા, કશું ગમતું નહીં બેહવાનું એ શો. આ ખેમા વગર તો આ વલ્લોય હુનો છે હાલ તો. હું શો જઈને બેહું? ગમે તે પણ ખેમો ગમે તે હોય પણ સહી સલામત હોય ને મારો ભાઈબંધ એટલે બસ. કશું ગમતું નહીં, ફાવતું નહીં ખેમા વગર. અને ગમે તે પણ જો ગુજામ પૈસો ના હોય ને મારા તો ગમે તે કરીને ગમે તે કટલો કરીને ખેમો પૈસા લાવવાનું મને હાલ. ખેમા પણ તું નહીં ને તે મને ખરું ને ગોમમાં કોઈના પાન બેહવું એ ગમતું નહીં કે કોઈના પાન જવું એ ગમતું નહીં. અમે શે રીતના બેહવાનું?
ના તો ગમો હું ઓટો મારી આવે દે. કીધું ઘેર બેસી રહ્યો તો એના કરતા ગમો જાઉં તે હોટલની હારી એક ચા પી આવું મસ્ત. કારણ કે ઘેર પીવું ને એટલે ચા કોઈ સાર આવતો નહીં, અને હોટલની પીવું ને એટલે મગજ ફ્રેશ થઈ જાય છે. ના તો જાઉં ગમે તેની ચા પીને આવવાનું, આપણે તો ગપ્પો મારીને હોટલ. હા જો કે કોઈ કોમ ધંધો સકા નહીં, પછી બસ બેસી જ રહેવાનું આવી રીતના. શું ટેન્શન છે?
જીવન મને જીવન કશું ગમતું જ નહીં.
બીમાર પડે છે?
હપ્પું છું,
અલ્યા ના ગમતું હોય, માથું ચડ્યું હોય, તાવ આવ્યો હોય તો ઘેર ઊંઝી રાખ, પણ હોય હોય ઉકા બેસી રહેશે.
માથું નહીં સર્યું કે તાવાય નહીં આવ્યો. મારો ભાઈબંધ ખેમો ખરો ને આ જો ને તે મને કશું ગમતું નહીં. હમ બરું બહુ યાદ આવે છે એની.
અરે જો તો મું જો અમુ શું કવા આપણા એને યાદ કરવો પડે.
એ જીવન એક લાફ હું ધોકાઈ નાખ્યો જો એટલે મુવો જો એટલે
અલ્યા હારું થયું જો તે પાર મટ્યો તાણ વળી.
શું સારું થયું? તારા તો સારું જ કે ઘર હાથમાં આવ્યું છે.
અરે ઘર હાથમાં આવ્યું છે, એમને નહીં આવ્યું, પૈસા લે છે, કોઈ મફત નહીં આલી દીધું ઘર. વાત કરું છે તે.
તે તો મેં કરોડો નહીં ખર્ચી નાખ્યા.
અરે કરોડો નહીં પણ એક લાખ ને દસ હજાર રૂપિયા રોકડા આલ્યા છે.
મોય લાખ રૂપિયા મોય કોઈ જીવન તારા એક લાખ રૂપિયા દાખલું તો એને ગોમ ચોર્યું હ. અને જો તારા પૈસા આલી દીધા અને વધારાનો બોલે ને તો એક લાખ હું ધોકી નાખે. જો
ઓહો છોકરા ભાઈને લાફા મેલવાની વાતો કરે, એવા તો કોઈ પેદા નહીં થયો સોમલા.
અલ્યા તું તો ભાઈ છે કોણ છે તું ખરો ને ત્રણ દાડા સાબરીમાં રોટલો હુકાઈ જાય ને તું ના લે. પણ ખેમલો ખરો ને ફટદઈને પૂછે સોમા કાકા તમે ખાધું અને ના ખાધું તો તરત મને ખવડાવી દે. તે કદી ખવડાયું?
તું તો હનો ખવડાવું, તું તો કૂતરા કરતા બુંડો છે, મજૂરી કર કે કૂતરો ગળી હું કરા રખડી ખોય છે.
હનો ભાઈ લે
મજૂરી કરવાની રાખ. અત્યારે મજૂરી નહીં મળતી.
હું તો મજૂરી કરું પણ તારા સેવું છે કે ખેમો ના આવે તો સારું, ઘર ભોગવવા થાય તારા.
ઘર તો આજીવન ભોગવવાનું છે. એક લાખ ને દસ હજાર રૂપિયા લે છે, મફત નહીં લીધું.
ખાલી એક વખત ખેમાન હોય કે આપવા દે જીવનિયા, જો આવે ને તો ગમે તે કરીને તારા જેટલા પૈસા ને એટલા તારા મોઢા ઉપર નાખ્યો અને ઘર તો લઈ લ્યો પાછો.
હાલ તો નહીં કે ભીખ માજી ખોય એમ કે તાણ વધનું બોલ બોલ કરે
હો હાલ ભીખ માગતો ગમે તે લાવ્યો મૂલ્ય
બોલ્યા કન બે છે મોય ઉપરાળામાં ખેંચાઈ જાય છે તે.
કહેતા જ જાઉં કે ગમે તે પણ મારો જીગરી ભાઈબંધ છે.
અમે ભાઈબંધ તો સારું થયું, ગમો કોઈ ડખા નહીં થતા જો હતી.
જીવણિયા એના કોઈ સમાચાર હોભર્યા નથી?
આ મારે હું કહો બરોબર.
હપ્પુ છે સમાચાર નહીં, ગમતું નહીં યાર મને.
અરે ના ગમતું હોય તેના અંગાથી તું એ જીએ કોઈ હું કહવા રહ્યો છે.
એટલે તારા તો અમે કાઢવા જ છે કે
તાણ ગમો એક ડફણું છું બીજું એ
ભણા હું ખરો ને આ શ્રાવણ મહિનાના તહેવાર આયા પણ પણ હું મજા નહીં આવે, કારણ કે શું છે ખબર છે, એક ગામમાં પાછો પેલો ફલીનો ગોલ્યો નહીં ને એટલે જુગારમાં કોઈ મજા નહીં આવે.
હા હા, એ હોય ને તો તહેવાર આવતા હોય ને મામા, તો ખેમો ખરો ને અગાઉ તૈયારીઓ કરે, મહિનો અગાઉ તૈયારીઓ કરે.
વાત તો સાચી કરી, પણ આમ ગમે તે આગુ પાછું કરતો ગામમાં, પણ ગમે તે કરતો પણ આપણું તો હેડર તો ભેગું ભેગું
ખેમાની વાત ના થાય મામા, ખેમો ગામમાં હોય ને તો વાત જુદી હોય, ભલે બધા ડખલા કરતો ગામમાં, પણ માણસ ખરો ને ખેમો તાણ.
ગમે તે ડખલા કરતો પણ આપણો જબર મજા આવતી. પણ હા
હું જો હું તહેવારોમાં ખેમો નહીં તે કોઈ તહેવાર જેવું લાગે છે એમ કયો?
મને નહીં લાગતું હું આઠે ઉપર જુગાર ખેલાય ભણા, કારણ કે બાવન પત્તાનો ખેલાડી છે નહીં ને એટલે મજા ના આવે.
નકર નકર ખેમો હોય ને મામા તો અગાઉ તૈયારીઓ કરી દેતો હોય ને બધાને ફરી ફરીને કહેતો હોય કે તહેવાર આવે છે, આઠમ આવી જાય છે નજીક.
વાત સાચી કે જીવણીઓને તો ખરા ને ત્રણ રૂપિયા લઈને આવે અને સાત રૂપિયાનો પાવર કરે, પેલા ઉંદેરાના પટેમ સોલ્યામાં સોલ્યામાં જિંદગી પટી જાય.
જો જેવા બેહી જશે ખુરશીઓ લઈને,
વાહ જીવન વાહ, તમે તો રાજા જેવી જિંદગી આલી તો કહું બે જણ મોશો તો નહીં મારતા ને નવરા બેઠ્યા.
એટલે તમાર જેવા નહીં તે ગોમનું નખો જ કાઢ.
એ
એટલે કને કાઢી લે જોણિયા, કને કાઢ્યું?
ઘણાનું કાઢી નાખ્યું ભણ્યા. લ્યો બેહો, તમે તો ઘેર નહીં બેહવા દેતા, પણ હોય તો અમે બેહવા દઈએ કા.
એટલે એટલે જીવણિયા બોલવામાં વાર રાખ્યો પાછો, કોક કંટાળેલો છે ને તો મેલશે ને લમણો નહીં તો મોઢામાં સીસડી ખાવાના નહીં રહ્યું પાછો.
કોઈ પેદા નહીં થયો હજી. જે દાર જીવન મેલશે ને એ દાર તમારા બધાના દોત નહીં રહ્યો.
જો પાવર જેટલો કરે છે જો ખાલી.
અલે ભણા પાવર નહીં કરતો, ખાલી વાત કરું છું.
એટલે જીવણિયા
ઇન્ના તું કુદાડું નહીં જીવણિયા. હા
આમ તમે નહીં ઉડાડતા ગોમમાં?
અમે હું ઉડાડ્યું લે,
અરે ઘણો ને ધમકાઈ ધમકાઈ કરો છો ને
બીજું કોઈ નહીં, પેલું લાખમાં ઘર લીધું છે ને એમાં પાવર આવી ગયો છે.
તમે. લે કે ખબર પડે એમને એક લાખ ને દસ હજાર રૂપિયા લે છે.
આ તો ઓછો નહીં, એમ ના એમ તો પેલા ખેમલાન કઢાયો, ગોમ છોડાયું આ જીવણિયું ત્રીસ કઢે.
એટલે મી કઢાયો છે, એને જાતે જો છે. અને ના હોય તો સૌથી સારું
તે પૈસા ના રે હોત તો કોઈ ના જોત લે રે.
એ
તે મી ના લેતા, મી તો આ ટોપી ના લેતા.
વાત કરો છો તે.
હારું શાંતિ રાખ, ઘર આલી દીધું ને અમે તું તાર આરો ટેટામાં.
ખાલી એક વખત
અરે આરો ટચ કા મારું ઘર છે, ગમે તે કરું, પાડીને બીજું જ ના બનાવું.
હારું જીવન વધારે હારું નહીં હો. ખેમલો જે દાડા કમાઈ લઈને આવશે ને દાડા મોઢા પર પૈસા મારશે, વાર રાખજે પાછો.
અરે વેચીએ મારું, પણ હાલ તો નહીં કા. વાત કરો છો તે આવશે એટલે લેશે, મારે શું કરવું હો?
આ તમારા તવા મને હોભરવા ગમતા જ નહીં.
એટલે તવો લાગે છે.
મારો ભાઈબંધ હોય ને બોલે ને તો સારું લાગે, પણ તમે બરા બોલો ને આમ તવો જ લાગે હે મને.
અમે તારા ભાઈબંધ હંગાતે જીએ તાન તું એ.
મારા ભાઈ બેહુ
આટલું બધું ભાઈબંધ હાર પણ તને લાગે છે તો તાન ગણીને આલી દે કે તારા હું કા ઘર વેચાયું એનું?
એક વખત મારા ભાઈબંધ સરપંચ ખાલી એક વખત ખેમાન હોય કે નાબા દો અને આવી જશે ને, એના પણ પૈસા નહીં હોય ને તો આ સોમો ગમે ત્યાંથી લાઈન આલી દે. અને અરે ગમે તે વેચી મારું સામ ટોપી વેચું એટલે
એટલે હું ટોપી વેચીને આલે?
એટલે ધારો તો જીવણિયા લાલ દેવા હતા કે તાણે પેલા ખેમલાનું ભાઈબંધનું ઘર જોડી રહીને મેલાયું ને
અમે એવું નહીં સરપંચ,
એ તો ભૂલ થઈ જાય આમ જે થયું.
આમાં ભૂલ થઈ ગઈ છે, જોડી રહીને લીધા છે પાછો કે ભૂલ થઈ ગઈ.
પણા પહાણ વેચે એવું અમુક કશું નહીં, એનો લેગોન ટોપી છે
કશું એ નહીં. આ તો રખડી ખાય છે ગમો, ગમે તે ગમે તે કોઈ કાલા કટકું એટલે ખાઈ લે.
જીવણિયા રખડી નહીં ખાતા કોઈ તું ખબરે નહીં દેતો તે રખડી ખોય એટલે
હું એનો ખવડાવ, મારે કે શું મજૂરી કરીશ જ ખવડાવું?
એટલે મજૂરી કરે એને જ ખવડાવવાનું એમ.
તાણે તો એવું જ હોય, તને કામ કરીને આલવાનું ખાવાનું.
ના હોય તો કાલે ભારા ઉપર જાય એની ડોશી થાચી જાય હે તે
આઈ જા કાલથી આલી દો ખાવાનું, બીજું
હું
મજૂરી કર.
મારા તવા રંગા તવો કરીને હું લેવાનું, પછી મગજ સરાઈ દીધું. મારા ખેમા ભાઈબંધ વગર કોઈ નહીં, પછી જવા દે મને ઘર ભેગો થઈ જવા.
ખેમલો જતો રહ્યો એટલે આ ફરતો થઈ ગયો તો. હા
કરે હું કીધામાં કશું નહીં હોતું.
જીવણિયા શરમ આપી જવા તને લે, તારો ભાઈ થઈને કટકો રોટલો આલતો થાય છે તને.
મને આને શરમ, હું એનો રોટલો આલું, મજૂરી મારા કરે તો આલું, એમને મને આલું
એટલે જીવન પણ ખવડાવતો હોય તો કોઈ
ના. પણ
જીવન તમારા પાસે પૈસા આવી જાય તના પાવર બહુ કરો છો, પણ વર રાખજો, લક્ષ્મી તો કોઈની થઈ નહીં કે થવાની નહીં.
નેઠી ના જાય.
કોક દાડો સમય તારો આવશે ખેમા જેવો.
તમાર તમાર પાસે હોય તો તમે વાપરો કે અમે તો વાપરીએ જ છીએ.
આવી જજે તને આઠમના જુગારમાં.
આવીશું જ કે થોડા ક્યારે બે રહીશું
હારું ખરા જોઈએ છે કે તારે કેટલા લાઈન આવશે તું.
અમે, ગમે એટલા જ ના લાવીએ, તમારે શું જોવાનું?
અમે શું જીવણિયા પાન એટલે લઈને આવી જશે મામા, તમે ચિંતા કરશો નહીં.
આવીશું આવીશું, ચિંતા કરશો ને પણ
હું તો કઉ છું અમે બેસી ગયો છે મહિનો ચાલુ કરીએ,
તે આવી દો કાલ હોદનરથી ચાલુ કરી દઈએ.
પછી એમ ના કહેતો કે ડોશી ખરા ટાઈમ ધોકો લઈને આવે છે આવું.
અરે સરપંચ એ તો ગમે તે અમે બકાઈ નહીં આવશું, પણ રમવા આવશું.
એટલે તારી ડોશીને કહીને આવજે પાછો.
અમે એમાં શું કહેવાનું હોય ડોશીનું?
લ્યો
એ જીવણિયા પછી તું રમવા બે અહીં શેડી ધોકો લઈને આવું તો લે.
ભોણા ના આવે
થોડા પૈસા લઈને ના આવતો પાછો. હા બોર્ડમાં ભારે રમવાનું છે, મોટું રમવાનું છે આખત.
સર સર સરપંચ ચિંતા કરશો ને, હું તો મારા પાન ઘર સગ ખેમાનું ગીરવી મેલ દો, ચિંતા નહીં.
હા તું તાર ઘર મેલે કે તારી ડોશીને મેલે, પણ પૈસા લઈને આવજે પાછો.
આવ્યો આવ્યો.
જીવણિયા તમે ખરા બધા રમત ત્યાર ખરા ને, પણ ઢીલા પરો ખરા ટાઈમે ખરા ને, જતા રહો છો. બાકી ખેમા જેવો વાઘ જેવો હોય ને તો બોર્ડમાં હમોમાં ટક્કર લે.
ખહા જીવન ખેમો પાછા. આ તમે જતા રહો.
તે એવો તો ભણા ના હોય તો ખેમો જશે ઈકન તો બે જણા.
કોને છે બધા ગામમાં શી કાઢવા જ છે? ભો રાખજે જીહણિયા, બધા ગામમાંથી કાઢી મળે પણ તને મોહણમ કોણ લઈ જા?
અરે મોહનમ જઈને રહ્યો એ કોઈને લઈ જવાની જરૂર નહીં પડે મને. વાત કરો છો તે.
ઓહ, એકલો જતો રહેશે.
અરે જતો રહું
કોને બીજું કોઈ નહીં, પૈસાનો પાવર છે.
પૈસા પૈસા
તાણ પછી અવળું અવળું બોલો છો તમે તે જતો રહો સારું કે
કશો વાંધો નહીં, તૈયાર થઈને આવી જજે. કાલથી ચાલુ કરવાનું છે બોર્ડ.
જીવણિયા,
કશો વાંધો નહીં આવશું.
અને આખા ગામમાં ફૂંકી ના મેલતો.
અરે ગામમાં તો કેવું જ પડે કેમ નામ ખેલાડીઓ છે તે ભેગા થાય
બહાર રહી બહેરા તો રહી નાખે.
બધો નહીં
નિમનામ કીધા વગર
એ કોઈ જાહેર કોઈ ગામ વચ્ચે નહીં બેહવાનું.
કહેવાનું જીવણિયા. જેટલા રમતકાર છે ને એટલાને જ વાત કરવાની, બીજો કહેતો ના પાછો.
કશો વાંધો નહીં, બાબુજીને બધા સીધ કે
અરે આ બાબુજી તો તને ખબર નહીં, આખા ગામમાં રમવા દે કોઈને?
હારું હેડો ને, કોઈને નહીં કહું બસ.
જે જેને વાત કહેવાની હોય એને કહેવાની હોય.
હાર હાર કશો વાંધો નહીં. શું નીકળ્યા તા?
જે રમવા આવતા હોય એ રમવા કહેવાનું.
એ બધું તારે શું પૂછવાના આવે છે?
બેહો ચા મંગાવું.
નહીં પીવી તારી ચા.
ચા નહીં પીવી જીવણિયા, અમાર મોડું થાય છે.
સારું જો તાણ.
આ તો ચા પાઈને પાછો આપણે પૈસા આલવા પર બહુ બનેલો છે આ તો.
હમણાં કે મો મગાવીને પૈસા આલતા જજો સરપંચ.
એની ડોશીને ઘેર પાઈ નહીં હોય ને કાઢા આપણા પહાણ પીને જતો રહે.
સરપંચને કીધું કે આઠમના દાડા જુગાર રમવાનો ગમે ત્યાંથી પૈસાનું તો સેટિંગ કરવું જ પડશે, કારણ કે દર આઠેમું રમત જતા હોય રમવા અને આ આઠેમું ના જઈએ એટલે સરપંચને ક્યાં પૈસા થઈ જશે. પણ સરપંચને ખબર નહીં કે જીવન ગમે ત્યાંથી પૈસા લાવશે. કોઈ વાંધો નહીં, ગમે ત્યાંથી. ઓહો ખેમો ખેમા, ઓહો ઘણા દાડેથી તું આય છે. બે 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 તું એકન બેસ, હું આવું. હો નથી આવું આવું.
ખોટું ખાલું મગજ સરાવશે. અમુક કોઈના પણ બેહવા જવું જ નહીં હપું છું. શાંતિથી ઘેર જઈને હુઈ જવું હ. માથું પકવી નાખ્યું. કોઈના પણ ગમતું જ નહીં બેહું. હા હા, મને તો સારું કરી ઈચ્છતા નહીં માણસો. જીવનમાંથી કે ખેમો ના બન તો સારું.
એ સોમલા,
એ જીવણિયા, હું ચાલે? હે, હું જબાન
ખેમો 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 આવ્યો, ખેમો આવ્યો, ખેમો આવ્યો છે, ખેમલો આવ્યો છે.
હા હરખીથી બોલ કો શોખાન
વલ્લા વલ્લા ઓ હોટલ.
ખેમલો ખેમલો, એ મારો ભાઈબંધ ખેમલો આવ્યો, મારો ભાઈબંધ ખેમલો આવ્યો, મારો ભાઈબંધ ખેમલો આવી ગયો છે, મારો ભાઈબંધ ખેમલો આવી ગયો છે,
આ વખત ખરી ને જગ્યા એવી હોગવી પડશે ને તે આખા ગામમાં કોઈને ખબર જ ના પડે કે આ જગ્યાએ શું થાય છે.
ખબર કોઈને ના પડે મામા, પણ પેલો નહીં પેપર જીવણીઓ
એનું મોઢું સીવી કાઢવાનું છે એક દાડા કંટાળીને.
એને લગીર કોક વાત હોય તો મોટી વાત કરીને મેલે છે. ચમ કે એને ખબર પડી એટલે જાણે આખા ગામને ખબર પડી.
ના ના, પણ એને આપણે કહી દેવું કે જો જીવણિયા વધારાની ચોપલાસ કરીને તો તારા લમણા તૂટી જશે.
એને જ કેવું પડે કે એને ક્યાં ક્યાં કરે એટલે બીજું તો કોઈ
સરપંચ
જો
જો
સરપંચ આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો, ખેમો આઈ ગયો,
હું આવી ગયો,
હા, ફરી તો નહીં જોયું તારા.
ખેમો આઈ ગયો. અરે યાર, તમે તો આખા ગામમાં ખોરીને આવ્યો, દોડમ દોડ કરી અને વાયકન આવીને બેઠા છો. ખેમો, અરે ખેમો આવ્યો છે હોટલ કન.
હા, તું કે જીવણિયા આવી ગયો? મને ખબર હતી કે આ શ્રાવણ મહિનાનો જુગાર ચાલુ થાય ને એટલે ખેમો તો આવશે. હા, તું કે આવ્યો છે ને?
અરે હાચું કહો, લે હેડો
બોલા હે, જો ખેમો આવી ગયો એટલે એમ સમજવાનું કે ચાલે આખું ગામ આવી ગયું.
આવી ગયો જીવા.
લે હેડો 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 જલ્દી.
ખેમો આવી ગયો.
ઘણા દાડે આવે છે એટલે મારો તાજો માજો થયો છે પાછો.
મારો ભાઈબંધ ખેમા. જોઈ તો આટલા દાડા છે, તારા વગર તો મને ગમો ફાવતું નહીં. હપું છું, તારા વગર ગમો કોઈ ગોઠતું નહીં, બધા કોઈ ગોઠતા નહીં. બોલતો ખરો? હા, બોલતો નહીં. કેમાં શું થયું તને? હે, અને કેમાં આ બધું હું કર્યું હતી? હે, હું થયું તને ખબર? બોલતો ખરો? ઉપાધિ કરીને મેલી હતી તો હું કર્યું ખબર પડતી નહીં.
બાઈક લઈને પડી ગયો એમ ને? હા, એવું કરીને મેલી હતી તો એ. તું હેડ ઘેર હેડવાન કર, બધું ઘેર હેડ. લે લે, અમુ આખા ગામ વાળાને બધાને ખબર પડશે કે મારો ભાઈબંધ ખેમો આવી ગયો છે. હું તો
ઓહો ખેમા, રામ રામ.
ખેમા આવી ગયો.
ખરેખર આખા ગામમાં તાળા વગર એવું હુનું હતું ને કે ગામના ઓટલા તને સંભાળ્યો, પેલા વલ્લા સંભાળ્યો, ગલ્લા સંભાળ્યો. ખરેખર તું નતો ને તારનું ગામમાં ખરેખર એવું થઈ જતું ને તને આખું ગામ ઉજ્જડ ના થઈ ગયું હોય એવું થઈ ગયું તું કે ખરેખર કમા જતો રહ્યો તો. અમે ગામમાં રહેવામાં મજા છે ખેમા. પૈસા કમાઈને લાવ્યો એટલે હરકમાં હરકમાં બોલતોય નહીં આ તો.
બોલ સરપંચ બોલતો નહીં.
સરપંચ એવી વાત નહીં યાર, મોઢામાં મગ નહીં પડ્યા, મોઢામાં ટોકા લીધા છે.
એટલે મોઢા મગ પડ્યા છે. હા
હમ આમાં કેવું થયું, હું પૈસા કમાવા નતો ગયો, બાઈક લઈને ફરવા ગયો તો.
તાને એટલે હિસકાવા ગયો તો.
બાઈક લઈને ફરવા ગયો હતો ને તે પછી હિસકાણું બાઈક, હું ભય પડી ગયો. એક મહિના દવાખાનામાંથી અમે રજા જ મળી છે.
તું કેમાં મહિના સુધી દવાખાને રહ્યો?
નહીં ખબર આવ્યો હોય.
પણ સમાચાર ના કરવા પડે તારા.
અરે આમ કે મારો ભાઈ બન
અરે તું પૂછી લો ગામ વાળાને,
અલ્યા અમારા મનમાં તો તું રૂપિયા કમાવા ગયો છે, અમને હું ખબર એક મહિનાથી દવાખાનાથી આવું.
ઈ છે મારા બાપાની મિલો ચાલે છે તાણ વાત કરો છો.
તા વળી કે ખેમો કમાવા જો,
આ વળી કે ખેમો બંડલી બંડલ લઈને આવવાનો છો.
કમાવા જ જોતો.
આ ખેમો કમાવા જો તો કે બંડલ લેવા જો તો પગોમાં સેન્ડલ લાવ્યો નહીં કે.
હું કહું છું, આપણા ગામનો રિક્ષાવાળો હતો ને, પેલો ઉભો છે, સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યો, ભાડું બાકી ચાલ્યો.
હા હા, બારું બાકી હાલ તો હાલ જ
હા,
એટલે રૂપિયો લીધા વગર આવ્યો ત્યાંથી કમાવા જો તો
નહીં કમાવા જો મેલો કે ચાલ તમે ખેમાને
દવાખાનામાં છથી પૈસા લાવું
તાણ દવાખાના તો
એટલે ડાયરેક્ટ ગયો દવાખાનામાં જ જતો શેમ પાછો આવ્યો?
તાણે.
લાવજો પાંચસો ઉસીના.
હા અચ્છા મોતી
તાણ ઓયથી હુળપાટ નીકળી જોઈને ગીજામ તો હોવાનો નહીં લ્યા.
મારા ગુજામ નહીં, હું કાલ પાછા લે.
તાર તું કે ભાડું આલીને આવું?
અરે ભોના કાલ પાછા લે. લાવ પણ બાપરો ખોટી
હાલજો મામા, હાલજો, હાલો.
આ ખેમાના છે ને એટલે આલુ છે.
થાય.
તારા તો એક રૂપિયો ના આલુ સોમલા.
ચલા હાલવાના ખેમા આવતા.
લે બીજા બીજા પાછા લેતો આવજે પાછો. ખેમા હા તું પેલું એક્સિડન્ટ છે તો
આ જુઓ કે નહીં દેખાતો?
આ નહીં વાજુ જોતા નહીં. આ જો
ઓહો, ખાસું બધું વાગે છે.
સારું કહેવાય બચી ગયો છે ને કે ગામમાં એક નમૂનો ઓછો થોત આ તો.
હમ
એટલે હું કહું કે હારો માણસ ઓછો થોત.
ઓય ખેમા, કેટલી માણસની તૂટ પડતી હતી નતો તે કે
તાણ પછી મારા વગર ફાવતું હતું કઈને.
અરે ખેમા ગામમાં કેટલા સંભાળતા હતા કે કે ખેમા હોય ને તો ગામ ખરું ને આમ કેટલું મૂડમાં હતું.
ત્રણ પછી
આ તારા વગર તો અમે ગામના વલ્લા ભૂલી જાય છીએ કે.
અમે બધાને કહેજો તે મારા ઘેર ખબર કરવા પાછા.
હા હા એ ખેમા એ તો લોચો છે પાછો, ખરાબ આમ
નહીં, અમે ઘર ચડ્યું.
ઘરનો લોચો
સાપરું કરવું પડશે. પણ એમ કરે
હું મહિનો દવાખાના પડી રહ્યો, એટલો બધો વરસાદ આવ્યો, મારું ઘર તણાઈ ગયું.
તણાઈ નહીં ગયો. ના હોય તો સોમા કાકાને ઘેર રવાનું રાખ હમણાં. હાલ તારા બોલાય એવું છે ને, પછી એ વાતનો ખુલાસો કરશું.
સેવા કરશે હાલ સોમો કાકો.
હાલ સોમા કાકો બે ભેગા રહો.
બરાબર છે ખેમા.
હું તો એમ કઉ છું હાલ એક ઘરમાં રવા જેવું નહીં, એટલે ના હોય તો સોમા કાકાના ઘરમાં રહ.
ચાલે ખેમા બે જણા રોતી
એ ટોપી ખણ્યા વગર ના હોય તો ઘરમાં બેસી જ જાય સોમલાના.
પણ મારા ઘેર રહેવા દો કે
ખેમા હોય રહો આવન પહાડ સોમા કાકા પહાડ બે જણા બરોબર છે હોય. તમે
આમાં હાલ વાજ્યું છે ને હમણાં કહેવું તમને આવરું પાછું થહ.
નહીં કેવું કશું રવા દેજો.
કઈ દઉં કઈ દઉં,
એ જીવણિયા,
એ
શું કહેવાનું છે?
એ તો પછી તને મોડર્ન વાત કરીશું.
આઠમની વાત ચાલે છે.
હાલ હમણાં
હા, હાલ દીધું.
હાલ્યું ચેલું લીધું
હવ બહુ રૂપિયા.
એ સોમલા, એ પૈસાનું જવા દે, ખેમાની જવાબદારી તારી, તારો ભાઈબંધ છે. રે હાલ ખેમાન ખરો ને
હા,
ત્યો રાખો,
તારા ઘેર રાખ ખાવા
મારા ઘેર ખા બસ.
એક કામ કરો, તમે મારા ઘેર રહો ને કણ ખાજો.
ના, સોમલાના ઘેર જા, પછી એ તો શાંતિથી વાત કરશું અને પછી એ તો બધું પટાવશું.
આપણા ઘેર.
આમ કહી દો કે
એ જીવણિયા, એક તો
એ
ખબર નહીં પડતી
મોદો માણસ છે ને એટલે મહી નાખવાનો છે, મથીન ઘેર આવ્યો છે ને પાછો.
હજી પેલો ટેન્શનમાં છે, તું પાછો હજી હળિયો કરજી વણિયા.
આમ એમાં કહેવામાં શું વાંધો?
અલે માણસ ને હસબન્ડ નો ઝાટકો અડે તો આલી દે મફત, આલી દે
સારું હેડો પછી કેજો.
સરપંચ, એ સરપંચ,
મારા ઘેર આવશે ને નહીં પહેવા દઉં પાછા.
મફત, આલી દે, હાલ કહી દઉં.
હું ના ના હું તારા ઘેર શું કરવા આવું?
નહીં જાઉં ખેમા ઈકણ
હું મારા ઘેર ના જાઉં.
મને રી ચડાસા કહી દઉં,
ના શોમા કાકા હંગા
એ જીવણિયા, હાલ તું તારા ઘેર જા,
મારા ઘેર ના આવતો પાછો.
નહીં આબુ તારા ઘેર.
બુદ્ધિ વગરનો નહીં, ગોડો નહીં.
ઉપર લ્યો માર ખાલી છે.
ખેમા
વણી ડોશી, વણી
અમે એવાના ઘેર શું કરવા જવું?
નહીં જાઉં ખેમા,
ડોશીને એનું ફેવરી નાખ્યું છે. અમુક અમુક ટાઈમ ખરા ને મગજના બોલ ઢીલા થઈ જાય છે એના.
સટકી જાય છે ખેમા.
હમણાં તારા ખરું ને હોશ નહીં થયું ને, મારા ઘેર રહેવાનું.
હમ આરામ કરવાનું કીધું છે.
ઓવા ઓવા, બસ સેવા તો ફૂલ.
સેવા સેવી કરે સોમલા,
મહિનાનો લુગડો ધોવાનો બાકી છે.
એ
હા, કશું
બધું
તો ધોઈ નાખશે
વાંધો.
કઈ નાખ્યું સોમા કાકો.
શોમો કાકો. ખેમા ચિંતા નહીં કરવાની.
તહેવારો ભેગા છીએ.
હા, એ તો ગોઠવીને તમે લ્યું છે.
ખેમા લુકડા ખરા શોમા કાકા આજે મસ્ત મસાઈ નાખશી. હો તું તાર ચિંતા ના કરતો. જોયું ખેમાન તકલીફ થઈ જઈ ખેમો.
તકલીફ નહીં, બચી ગયો છે, બચી ગયો છે. જોતો નહીં ટોકા કેટલા લીધા છે. આ તો બુડું ફૂટી ગયું હોત તો હમણાં.
આ પેલો સોમલો મૂર્ખો વળી ક્યાં કમાવા જો છે ખેમો, બુદ્ધિનો બારદોન છે.
બીજું કોઈ નહીં, કંટાળી જોયે છે ને એટલે મગજ કોમ નહીં હાલતું હોય ને એટલે શોકીસ કોણ હશે.
ના હારું થયું બચી જો ખેમો. આવી તો જો કે ઘેર તાણ ઓય ખેમા વગર જોતા નહીં, કોમ આખું હુનું છે.
ગામમાં આવે મહત્વનું છે ભણા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.